આજરોજ નાની દમણ ડેલ્ટીનની બાજુમાં બનિયાન હોટલની પાછળ આવેલ વરકુંડ માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમની સાથે જિલ્લા પંચાયતના સભ્ય વર્ષિકાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં લાલુભાઈ પટેલ અને વર્ષિકાબેનનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. લાલુભાઈ પટેલ અને વર્ષિકાબેને પોતાનું ઉદ્બોધન રજૂ કર્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા આઠ દિવસીય આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દમણ, વાપી અને બીજી મળીને અન્ય પચીસ જેટલી ટીમોએ ભાગ લીધો છે. માહ્યાવંશી સમાજના પ્રમુખ પરેશભાઈ દમણિયા, મેમ્બર વિનોદભાઈ દમણિયા, ઉત્તમભાઈ દમણિયા, નવીનભાઈ દમણિયા, અનિલભાઈ દમણિયા તેમજ માહ્યાવંશી વિકાસ મંડળના તમામ સભ્યો દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવ્યું હતું.
पटेल और वर्षिका बेन पटेल का हार्दिक स्वागत है। हेलो हेलो, निवेदन કરું છું કે ટોસ માટે પ્લીઝ પિચ પર આવી. બંને કેપ્ટનને और मैं तहे दिल से शुक्रिया अदा करूंगा लालू भाई, वर्षिका बहन और हमारे गांव के सभी जो आदरणीय जो अपना कीमती समय निकाल के यहाँ पे आए हैं। लालू भाई से निवेदन करूंगा अपनी पुरानी बल्लेबाजी का एक दो करतब दिखाए प्लीज। कोई बोल लो। अतिथिगण को निवेदन करूंगा प्लीज कमेंट्री बॉक्स में आए। हेलो बोरी। પછી મળી ડિસિઝન કર્યું કે લાલુભાઈ તો રાત્રે બાર વાગે બોલાવે તો બી આવી જાય, એમપી હોય નહીં હોય એ બે નંબરની વાત છે. Thank you Lalubhai. વર્ષિકાબેનને નિમંત્રણ કરો પ્લીઝ.
વંદે. આજે નાની દમણ બંને ગ્રુપની અંદર એ ગ્રાઉન્ડ બનાવેલું, એટલું સુંદર ગ્રાઉન્ડ ઓસ્ટ્રેલિયામાં એવું દેખાયા કરે આપણા અંદર. સરસ મહેનત કરી છોકરાઓને, અભિનંદન તમને. અને માહ્યાવંશી વટકુંડ તરફથી આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું તો એમને બી અભિનંદન આપું છું સમાજને.
આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી ખેલો ઇન્ડિયા ફિટ ઇન્ડિયા અને એમના આશીર્વાદથી આપણા એના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે જે દમણ દીવના સેલવાસને ડેવલપ કર્યું એ કોઈ કરી નહીં શકે. કરતે કોઈ?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, આજે medical college, engineering college, degree college, nursing, law college ઘર બેઠા ગંગા. આપણે એનો લાભ લેવો જોઈએ. આપણે ખરેખર પહેલા આપણા બાળકોને ભણવા માટે ચિંતા હતી, એ ચિંતા દૂર કરી. ડેવલપ જો સીફેસ રોડ જો તમે ક્વોલિટી અને ક્વોન્ટિટી સાથે કામ કર્યું બધું જ. અને મહેશી સમાજ જ્યારે જ્યારે એકબીજાનું કામ હોય તો પડખે ઉભા રહી. આજે અમને મુંબઈ જો બતાવલો હોય તો મહ્યાવંશી સમાજે બતાવલો અમને નિર્દોષ. આજે અમને આમંત્રણ આપ્યું, વર્ષાબેન બી અહીંયા ઉપસ્થિત છે, તો ખૂબ અભિનંદન. મને ખબર હતી કે વર્ષાબેન આવવાના જ છે ને અમે સાથે જ થઈ ગયા બંને. ખૂબ આગળ વધે સમાજ. સમાજ રમવા તો છે જ, ભણતર અને ગણતરમાં વેપાર ઉદ્યોગે સમાજ આગળ વધવું જોઈએ દરેક સમાજે. યુવાઓને નમ્ર વિનંતી કે સમાજને સારા માર્ગે લઈ જાય વડીલોના આશીર્વાદથી અને ખૂબ દેશનું સમાજનું નામ આગળ વધે. અને આજે દરેક સમાજમાં એકતા, પણ મારી સમાજમાં ઘણી એકતા છે. દરેક સમયે અમને યાદ કરે, અમે બી એમને યાદ કરીએ. અને અમે તો અમારા દેશમાં તો છે જ, પણ દમણ દીવ તરફથી, થ્રીડી તરફથી એવા ખેલાડી જાય ઇન્ટરનેશનલ રમે, અમે ટીવીમાં જોઈએ, અમને ખુશ થાય એવી આશા રાખીએ. ધન્યવાદ, thank you.
સમાજના સમ- દરેક સદસ્યને મારા નમસ્કાર. આજે આપણે જે વરકુંડ બી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ માટે બધા એકત્રિત થયા છે અને મને અહીંયા બોલાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અ, ક્રિકેટ એ એક અ, એવો ખેલ છે કે જેમાં આપણને બધાને માનવતાને સાથે કરીએ, એ અ, ખેલાડીને એમાં એક હિંમત મળે રમવાની અને પોતાના લક્ષ્યને હાંસિલ કરવાની પ્રેરણા મળે. માહ્યાવંશી સમાજ, જે આ તમારો સમાજ છે, એ ખરેખર સામાજિક પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે. સમાજમાં સમાજની એકતા અને સમૃદ્ધિ એટલી બધી છે કે મને બી આનંદ છે કે જ્યારે મેં મારું પોતાનું રાજનીતિક કરિયરની શરૂઆત કરી ત્યારે સૌપ્રથમ તમારા સમાજે મને ખૂબ સપોર્ટ કર્યો, એ બદલ મેં હંમેશા તમારી આભારી રહીશ.
બીજું તો જે લાલુ અંકલે કીધું એ પ્રમાણે કે સમાજ ખરેખર તમારો સમાજમાં એકતા પણ ઘણી છે અને સમાજમાં બધા દયાળુ પ્રામાણિક માણસ બધા ઘણા છે કે જેમની ભાવના સારી છે બધી રીતે. તમે આવી રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જે કરે એમાં ખેલાડીઓને પ્રોત્સાહન મળે. હું સમાજના આગેવાનો, સમાજના જે આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જે આયોજકો છે અને ખેલાડીઓ છે એમનો આભાર વ્યક્ત કરું કે જે આ ટુર્નામેન્ટમાં રમે, આનંદ લઈ. સાત આજે સાત આઠ દિવસનો જે પ્રોગ્રામ છે એમાં આજે છે અને બીજા આવતા શનિ રવિ છે, એમાં પોતાના બધા ભેગા મળે, એકમેકના વિચારો આપલે થાય, સમાજમાં આગળ કંઈક નવું કરવાની બી આ જ એક સ્ટેજ છે કે જ્યાં આપણે કંઈક નવું કરી શકીએ અને બધા ભેગા મળે. હું ફરી એકવાર તમે બધાએ મને અહીંયા આમંત્રિત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you.